પાલનપુરમાં અસામાજિક તત્વો બન્યા બેફામ, ફરી ચૌધરી યુવક પર છરી વડે હુમલો. પાલનપુર ડેરી રોડ પર ગત રાત્રે ચાર લોકોએ ચૌધરી યુવક પર હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી. સાંજે થયેલા ઝઘડાની અદાવતમાં ગરદાપાટુનો માર મારી છરી વડે કર્યો હુમલો. ઈજાગ્રસ્ત યુવક પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં લઈ રહ્યો છે સારવાર. પાલનપુર પોલીસે બે ઈસમોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. 20 ડિસેમ્બરે ચૌધરી યુવક પર થયો હતો હુમલો, જેની હત્યા થઈ અને ફરી 7 દિવસ બાદ આ બીજો હુમલો.
પાલનપુરમાં લુખ્ખા તત્વોની જે ઘટના બની રહી છે એ અમારા ભત્રીજાની છે. એના માટે તત્કાલ એમને ન્યાય અપાવો. જલ્દીમાં જલ્દી એસપી સાહેબ અમને ન્યાય અપાવે અને જે લોકોએ આજે નુકસાન કર્યું છે એને સજા થવી જોઈએ. અમારી એક જ વિનંતી છે કે આવું જો થશે તો આવનારા સમયમાં પાલનપુરમાં છોકરાઓને રહેવું મુશ્કેલ છે. આજે તો આ અમારા ભત્રીજાને લગાડ્યું છે, કાલે કોઈ બીજાને લગાડશે તો એનું જવાબદાર કોણ? અને કોઈ ગુનો હોય તો એમને અમને કેવું હતું તો અમે એનું કંઈ પતાવટ કરાવો, પણ ડાયરેક્ટ સરાવરે હુમલો કરવો એ યોગ્ય નથી. એટલે એસપી સાહેબને અને પોલીસ સ્ટાફને વિનંતી કે અમને ન્યાય અપાવો. બીજું અમારે કશું જોઈતું નથી, અમારે ન્યાય જોઈએ છે.